ચાલો, આજે આપણે ભગવદ્ ગીતાના બીજા અધ્યાયમાં ઊંડા ઉતરીએ, ખાસ કરીને પહેલા દસ શ્લોક. પહેલા અધ્યાયના અંતે તો અર્જુન સાવ ભાંગી પડ્યો છે, યુદ્ધ કરવાની ના પાડી દીધી. હવે અહીંથી એમ કે ખરો ઉપદેશ શરૂ થાય છે. શ્રીકૃષ્ણ શું કહે છે? આપણી પાસે આ શ્લોકોનું ગુજરાતી વિવરણ છે જ, અને આપણો હેતુ છે અર્જુનની એ વખતની મનોદશા સમજવી અને શ્રીકૃષ્ણનો જે શરૂઆતનો પ્રતિભાવ છે એને પકડવો.
બરાબર. આ શરૂઆતના દસ શ્લોક ખરેખર પાયારૂપ છે, ખૂબ જ મહત્વના. એમાં અર્જુનની જે ગહન નિરાશા છે એ દેખાય છે અને પછી અ, જ્ઞાન મેળવવા માટેની એની તૈયારી, એટલે કે શરણાગતિ, એની ભૂમિકા બંધાય છે. સંજયના વર્ણનથી આ શરૂ થાય છે અને શ્રીકૃષ્ણ જ્યાં બોલવાનું શરૂ કરે છે ત્યાં સુધીની આખી વાત ગીતાના તત્વજ્ઞાનનો પાયો નાખે છે.
હમ તો સંજય કેવી રીતે વર્ણન કરે છે આ દૃશ્યનું? શું ખાસ છે એમના શબ્દોમાં?
જુઓ, શ્લોક બે પોઈન્ટ એકમાં સંજય કહે છે કે અર્જુન કરુણાથી છલકાય છે, આંખોમાં આંસુ છે અને અત્યંત શોકાતુર છે. અને નોંધવા જેવી વાત એ છે કે સંજય શ્રીકૃષ્ણ માટે મધુસૂદન શબ્દ વાપરે છે.
મધુસૂદન એટલે મધુદૈત્યનો નાશ કરનાર, ખરું ને?
હા, બરાબર. આ એક સંકેત છે. જેમ કૃષ્ણે પહેલા મધુ જેવા બાહ્ય દૈત્યનો નાશ કર્યો, એમ હવે તેઓ અર્જુનના મનમાં જે શોક અને મોહ છે એ આંતરિક દૈત્યનો નાશ કરશે.
ઓ, એટલે આ નામ અહીં બહુ સૂચક છે. તો પછી શ્રીકૃષ્ણ શું કહે છે? તરત જ એને શાંત પાડે છે કે પછી સીધું જ્ઞાન આપવાનું શરૂ કરે છે?
ના ના, તરત નહીં. શ્લોક ટુ પોઈન્ટ ટુ અને ટુ પોઈન્ટ થ્રીમાં તો એમનો પ્રતિભાવ ઘણો તીક્ષ્ણ છે, લગભગ ઠપકા જેવો જ કહી શકાય. એ પૂછે છે, કુતસ્ત્વા કશ્મલિમિદમ વિષમે સમુપસ્થિતમ, એટલે કે આ યુદ્ધના સમયે, આ વિષમ સંજોગોમાં તારામાં આ કશ્મલમ ક્યાંથી આવ્યું?
કશ્મલમ એટલે?
એટલે મોહ, મલિનતા, અજ્ઞાન. એ કહે છે કે આવું વર્તન તો અનાર્ય જુષ્ટમ છે, એટલે કે શ્રેષ્ઠ પુરુષોને ન શોભે એવું, અસ્વર્ગ્યમ, સ્વર્ગ ના અપાવે તેવું, અને અકીર્તિકરમ, અપયશ અપાવે તેવું.
બાપ રે! એટલે સીધું જ્ઞાન નહીં, પણ પહેલાં તો એકદમ આંચકો આપીને જગાડવાનો પ્રયત્ન. પણ અર્જુન જેવો મહાન યોદ્ધા એ આવા શબ્દોથી માની જાય? એના મનમાં જે યુદ્ધ ચાલી રહ્યું છે એનું શું?
સાચી વાત. એટલે જ શ્રીકૃષ્ણ એને ક્લૈબ્યમ, એટલે કે નપુંસકતા, કાયરતા એ છોડવા કહે છે. હૃદયની ક્ષુદ્રમ દૌર્બલ્યમ, તુચ્છ દુર્બળતા, એને ત્યજીને ઊભા થવા આહ્વાન કરે છે. અને જુઓ, એને પાર્થ કહે છે, પરંતપ કહે છે.
હા, એના કુળની, એના પરાક્રમની યાદ અપાવે છે.
બરાબર. પણ અર્જુન એમ તરત તૈયાર નથી થઈ જતો. શ્લોક બે પોઈન્ટ ચાર અને બે પોઈન્ટ પાંચમાં એ પોતાની નૈતિક મૂંઝવણ રજૂ કરે છે.
હા, એનો તર્ક શું છે?
એ શા માટે યુદ્ધ ટાળવા માંગે છે આટલું બધું?
એ કહે છે કે સામે ભીષ્મ પિતામહ છે, ગુરુ દ્રોણ છે, આ બધા તો પૂજાર્હ હોવું છે, પૂજનીય છે, એમની સામે હું બાણ કેવી રીતે ચલાવું? અને એમ વિચારે છે કે આવા ગુરુજનોને મારીને જે રાજ્ય મળશે, જે ભોગ મળશે, એ તો રુધિર પ્રદિગ્ધાન હશે, લોહીથી ખરડાયેલા.
હમ
એના કરતાં તો એ કહે છે ભૈક્ષ્યમ, ભિક્ષા માંગીને જીવવું વધુ સારું.
એટલે એના ક્ષત્રિય ધર્મ અને પોતાના ગુરુજનો પ્રત્યેનો જે આદર છે એની વચ્ચે ભયંકર ટક્કર ચાલી રહી છે.
ચોક્કસ, એકદમ ગૂંચવાયેલો છે. શું સાચું, શું ખોટું, કશો નિર્ણય નથી કરી શકતો.
બરાબર.
અને શ્લોક બે પોઈન્ટ છમાં તો એ સ્પષ્ટ કહે છે, ન ચૈતદ વિદ્મઃ કતરન્નો ગરીયઃ. અમને ખબર જ નથી પડતી કે અમારા માટે શું વધારે સારું છે, યુદ્ધ કરવું કે ન કરવું, જીતવું કે હારવું. કારણ કે જેમને મારીને તો જીવવાની ઈચ્છા પણ ન થાય, યાને ભત્વા ન જીજીવિષામહ, એ જ લોકો ધૃતરાષ્ટ્રના પુત્રો આપણી સામે ઊભા છે.
આ એવી સ્થિતિ છે જ્યાં બુદ્ધિ કામ કરવાનું બંધ કરી દે છે. બેમાંથી કયો રસ્તો લેવો એ જ નથી સમજાતું.
બિલકુલ, ઘણીવાર જીવનમાં આવી ક્ષણો આવે છે.
તો પછી આ મડાગાંઠ તૂટે છે કેવી રીતે? અર્જુન શું કરે છે આ સ્થિતિમાંથી બહાર આવવા?
અહીં આવે છે નિર્ણાયક વળાંક, શ્લોક બે પોઈન્ટ સાત. આ બહુ જ મહત્વનો શ્લોક છે. અર્જુન પોતાની મર્યાદા સ્વીકારે છે. એ કહે છે, કાર્પણ્ય દોષોપહત સ્વભાવઃ પૃચ્છામિ ત્વામ ધર્મ સંમૂઢ ચેતાઃ. એટલે કે દીનતાના દોષથી મારો સ્વભાવ હણાઈ ગયો છે, હું કૃપણ બની ગયો છું અને ધર્મ શું છે એ બાબતે મારું ચિત્ત સાવ મૂંઝાઈ ગયું છે. એટલે હું આપને પૂછું છું.
હમ
અને પછી એ કહે છે જે સૌથી મહત્વનું છે, શિષ્યસ્તે અહમ શાધીમા ત્વામ પ્રપન્નમ. હું આપનો શિષ્ય છું, હું આપને શરણે આવ્યો છું, જે મારા માટે શ્રેય હોય, નિશ્ચિત કલ્યાણકારી માર્ગ હોય, તે મને બતાવો.
આહા, આ થઈ શરણાગતિ. એટલે કે જ્યારે પોતાની બુદ્ધિ હારી જાય ત્યારે અહંકાર છોડીને કોઈ યોગ્ય વ્યક્તિને શરણે જવું.
બરાબર, આ જ જ્ઞાન પ્રાપ્તિનો દરવાજો ખોલે છે. જ્યાં અહંકાર ઓગળે ત્યાં જ્ઞાન પ્રવેશે.
તો આ શરણાગતિ પછી શું એનો શોક તરત જતો રહે છે? એ શાંત થઈ જાય છે?
ના ના, એટલું સહેલું નથી. શોક તો હજી ઊંડો છે. શ્લોક બે પોઈન્ટ આઠમાં એ કહે છે કે મને આખી પૃથ્વીનું નિષ્કંટક રાજ્ય મળે કે પછી દેવતાઓ પર પણ આધિપત્ય મળે, તો પણ મારી ઇન્દ્રિયોને જે સૂકવી નાખી રહ્યો છે એવો આ શોક, ઉચ્છોષણમ ઇન્દ્રિયાણામ, એ દૂર નહીં થાય.
એટલે એ સમજે છે કે ઉકેલ ભૌતિક સુખ સંપત્તિમાં નથી.
હા, પણ પછી જુઓ, શ્લોક બે પોઈન્ટ નવમાં એક નાટ્યાત્મક વળાંક આવે છે. આટલું બધું કહ્યા પછી, શિષ્ય બન્યા પછી, માર્ગદર્શન માંગ્યા પછી એ ફરી પાછું કહે છે, ન યુધ્સ્યે, હું યુદ્ધ નહીં કરું, અને એમ કહીને ચૂપ થઈ જાય છે.
શું વાત કરો છો?
શિષ્ય બન્યો, રસ્તો પૂછ્યો અને પાછો કહે છે કે લડીશ નહીં. આ તો ભારે કરી. પછી શ્રીકૃષ્ણ શું કરે છે?
હા, આ જ ગીતાની સુંદરતા છે. સંજય અહીંયા ફરી પાછા અમુક ખાસ શબ્દો વાપરે છે. અર્જુન માટે ગુડાકેશ, એટલે નિદ્રા કે અજ્ઞાનને જીતનાર, અને કૃષ્ણ માટે ઋષિકેશ, ઇન્દ્રિયોના સ્વામી. જાણે ભવિષ્યનો સંકેત આપતા હોય. અને પછી શ્લોક બે પોઈન્ટ દસમાં સંજય કહે છે કે શ્રી કૃષ્ણ બંને સેનાઓની બરાબર વચ્ચે, સેન્યોરુવયોર મધ્યે, શોકમાં ડૂબેલા અર્જુન વિષિદંતમ તરફ જોઈને જાણે સહેજ હસતા હોય તેમ પ્રહસન્નિવ બોલવાનું શરૂ કરે છે.
યુદ્ધભૂમિ, ભયંકર તણાવ, અર્જુન ભાંગી પડેલો અને એવા સમયે શ્રીકૃષ્ણનું સ્મિત, પ્રહસન્નિવ, એનો શું અર્થ હોઈ શકે? થોડું વિચિત્ર નથી લાગતું?
ખરું કહું કે આ સ્મિત ઉપહાસનું જરાય નથી. એમાં તો કરુણા છે, ગહન સમજ છે અને એક દિવ્ય આત્મવિશ્વાસ છે. એ સ્મિત જાણે કહે છે કે હું તારી સ્થિતિ સમજું છું અને મારી પાસે આનો ઉકેલ છે. અને એ એ પણ સૂચવે છે કે ગીતાનું જે જ્ઞાન છે એ જીવનની આવી કટોકટીની ક્ષણો વચ્ચે જ આપવાનું છે અને એ જ્ઞાન પરિસ્થિતિઓથી પર ઉઠવાની ક્ષમતા આપે છે.
હમ બરાબર. તો આ પહેલા દસ શ્લોક આપણને અર્જુનની ચરમ માનસિક પીડાથી લઈને એની નૈતિક મૂંઝવણ અને અંતે શ્રીકૃષ્ણ પ્રત્યેની સંપૂર્ણ શરણાગતિ સુધીની સફર કરાવે છે. આપણે જોયું કે કૃષ્ણનો શરૂઆતનો ઠપકો એને જાણે જગાડવાનો પ્રયાસ હતો.
બરાબર. અને આ શ્લોકોનો મુખ્ય સાર કદાચ એ જ છે કે જ્યારે જીવનમાં બહુ મોટું સંકટ આવે, જ્યારે આપણી બુદ્ધિ કામ ન કરે, ત્યારે ભાવનાઓના આવેશમાંથી બહાર નીકળીને નમ્રતાપૂર્વક સાચા માર્ગદર્શન માટે તૈયાર થવું, એટલે કે શરણાગતિ સ્વીકારવી, એ જ જ્ઞાન મેળવવાનું પહેલું અને સૌથી જરૂરી પગથિયું છે. અર્જુન હવે મૂંઝાયેલા યોદ્ધામાંથી એક જિજ્ઞાસુ શિષ્ય બનવા તૈયાર થયો છે.
અને છેલ્લે એક વિચાર મનમાં રહી જાય છે, યુદ્ધના એવા ભયાવહ માહોલમાં અર્જુનના આટલા ઊંડા શોકની વચ્ચે શ્રીકૃષ્ણનું એ જે સૂક્ષ્મ સ્મિત છે, પ્રહસન્નિવ, એ કદાચ એ વાતનો જ ઇશારો નથી કરતો કે જે જ્ઞાન હવે આવવાનું છે તે સુખ, દુઃખ, જય, પરાજય આ બધા દ્વંદ્વોથી પર છે અને જ્ઞાન પામનાર પણ એ સ્થિતિએ પહોંચી શકે છે.